આવો મોહની આવો. મારું લાલિયાનું તમે લાડાવો, મારી લાલિયાની દેવાવો. આમાં બોરા માર જેવો માર નહીં મળે, તને લાલિયા જેવો ભૂવો નહીં મળે માં. નહીં મળે ભલાડાના માર જેવો માર નહીં મળે, મારી હબરા બારિયાની દેવાઓ. માડી તમે બોરો રે માર મેલો. લાલિયાની માતા આવો રે. માડી તમે ઓમલે ને જોવાર્યો, અરે જમણી મારે વાર્યો રે. માડી મારા ઓમલે ઝોલો મોજો. માલ મેછલિયા ડર્યા રે રો. એ મહોણી માતા મારો, એ મહોણી માતા મારો. આ એ મહોણી માતા મારો, એ મહોણી માતા મારો. આ ખટોણો ના વગણે આવો, ખટોણો ના વગણે આવો. આ મગુ જહન માલો તમે, મગુ જહન માલો.
પણ મેલડી આવો. વાલવણ મેલ્યું મેલડી તમે હારો લાયો માં, મારી સેવાના થડાની દેવ એક દાડો ખીલે તમ ચાચર ચિતર્યું માં. રોલ મેલી પેલા ભૂરીએ ટેકરે ઉતરી હોય. ચરકટ્યોના લોભે ઉતરી, ચરકટ્યોના લોભે ઉતરી, એ મારી બારના નાકોની મેલડી આવો. અને તિથોર તિથોર મેલ્યું ભોજ ઉતરી મારી ધુરા શિભઈની, મારી ધુરાની મેલડી આવો. ભોજની ગાદીએ એક દાડો, ભોજની ગાદીએ એક દાડો રવિવારનો દાડો બન્યો દુરાશી ભાઈને આ મારી વસનની મેલડી તુણે. મેલડી આડે પરદે તું વાત મોડતી હોય. માં પાંચ છોકરો એ એક દાડો વસનની મેલડીની બાધા લીધી. માં ત્રણ છે હા દારૂ મોન્યો માં. દારૂ પીવડાવવાનો જે દાડ વસનની મેલડી સમય આવ્યો એટલે પાંચ છોકરો એ તારી જોડે બનાવટ કર્યો.
કે ભૂવો દારૂ પીવે છે, ભૂવાને ફોન રહેતું નહીં, એટલે બે શેહા કણજીના ગારામ દાટો અને એક શેહો ફોજની ગાદીએ લઈ જાવ. મેલડી, પોચ છોકરો એક શેહો દારૂ લઈ ફોજની ગાદીએ ઉતર્યો. આ મારું વસનનું ગોડિયું જોડ હોરે કરે ધૂણવા ઉતર્યું માં. મેલડી ધૂણતી હોય, રબારી ના આઈખે ધૂણતી હોય, 12 મહિનાનું ખાતી હોય તો રબારીનું ખાતી હોય. આ દારૂ, આ દારૂ મારા કોમનો નહીં, આ દારૂ મારા વસનના ડેરાના કોમનો નહીં. દારૂ, દારૂ પાવો હોય તો અંતરિયાળ વગડે કણજીના ગારા મેં બે બોટલા મેલ્યા છે, એ દારૂ લઈ આવો. આ એવું વસનની મેલડી બોલું. માં કહેવાય છે, ભૂવો બે ફોન હોય, પણ હું વસનની મેલડી બે ફોન ના હોય.
એ ભલે દેવી ભલે.
તારી માની પરજા મારું, તે દાડ મારી મેલડીને છેતરવાનો દાડો આયો. વરાપ કરે માં, વરાપ કરે, વસન ભાળક્યો વરાપ કરે. વરાપ કરે માં, વરાપ કરે, આવે તારો વસન વરાપ કરે. અબો, આહાહાહા. માં વાલવોળ આવે, વાલવોળ આવે, ધુરાની મેલડી વાલવોળ આવે. આ ચાદર તોણે, માં ચાદર તોણે, વસન ભાળક્યો ચાદર તોણે. આ પછી કુડે પડે, માં કુડે પડે, ધુરાની મેલડી કુડે પડે. આ ચાદર તોણ્યો, માં ચાદર તોણ્યો, તેરસના દાડે ચાદર તોણ્યો. આ ચાદર તોણ્યો, માં ચાદર તોણ્યો, ફોજની ચાચર ધોણ્યો. મારું ધુરાશી ભાઈનું દેવ, મારું ધુરાશી ભાઈનું દેવ, ભોજની ગાદીએ ચાચર ધોણ્યો. બાબા, મારું ધુરાશી ભાઈનું દેવ, મારું ધુરાશી ભાઈનું દેવ, તેરસનો મા દારૂ પીધો. વીરા બની જા, વીરા બની જા, માં મેં ટેકરો ગવડાયો માં. ઓન જગના યાર, એક દાડો દેવ ચકલીનો અવતાર લીધો છે. આ મારી ખટોણાના કલિયાની દેવા મારી. ઓન જગના યારા દેવો રો નહીં મળે, મા ભુરિયા ટેકરા જેવો ટેકરો નહીં મળે. તારું ઓળખાણ જેને પડ્યું હોય, એને રાજગાદી તકિયો મળ્યો હોય. તારું ઓળખાણ ના પડ્યું હોય, છતાં દીવે અંધારું હોય, મારી દેવીઓ. વાવણા કરીને, વાવણા કરીને ગોમ છે, લીલું કરીને રબેણ છે, મેરિયો કરીને ભુવો છે. મેરિયાને પરદેશ કોતર વાત કરે છે અને લીલું હોજ હવાર, હોજ હવાર આ મારી દેવના દીવા પુરે છે મારી. પણ જબરું જોર મારે, જાજુ ઢોર મારે, જાજુ કાતર મારે, જાજી જબરઈ મારે, જાજુ અભિમાન મારે. એક દાડો ભાલનું નાકું છે, ભાલનું નાકું છે. મા વડગોમના શેમાળે ગોલોણા કરી ગોમ છે. એક નંબરો પાતરો વાણીઓ વાવડાની શિકોતરની બાધા ઓય ઊભો રહ્યો છે. વાણીઓ રોજ ટકા ખાઈ જાવ, મેરા ભાઈ, મેરા ભાઈ મારી બાધા કરી જાઓ, મેરા ભાઈ મારી બાધા કરી જાઓ, મેરા ભાઈ મારી બાધા કરી જાઓ. મેરિયો અટારો હેઠ મેલતો નહીં માં. મેરિયો અટારો હેઠ મેલતો નહીં, મેરિયો અટારો અઠ મેલતો નહીં. મારી હોકરિયાના ધરાની, આ મારી હોટિયા હમણાની, મારી ભુરિયા ટેકરાની, મારી વેણી ભાઈ વહવાયાની, મારી શિકોતર રોમેશ્વરી વાપર જવા. તે બનાવ્યું એવું એ મારથી નહીં બને, તે બનાવ્યું એવું એ મારથી નહીં બને. આ સોમણાનો જોડો બનાવીએ તોય ઓછો પડે એવો તારો કોક ગરીબના સાજિયા સાપરે ઋણ હોય મારી દેવીઓ. એ માં, એક દાડાનો અમન આવ્યો આન મેરિયાને કહેવા મળી કે મેરિયા દીકરા, હું તારા વાવડાની શિકોતર બોલું છું. આ 400 ચણતર વડગામ પોદળના અધવારે ગોલોણા કરીને ગોમ છે, આ ઓણિયાની બાધા કરી દે. પણ કહેવત મેં કીધું છે સાહેબ, અભિમોન મારે, અભિમોન મારે. ગમે એવો ભૂવો હોય, ગમે એવો ભૂવો હોય, ગમે એવો જાગરી હોય, જાજુ બર મારે, જાજુ ગાતર મારે. આ મેરિયાને એવું અભિમાન આવ્યું કે માં હું જબરો ભૂવો, મારો હાકરીયો આકેડું ને કોક ભૂવો તો પોનસાની શાલ ઓઢીને દોડે, પણ હું તો 1.25 લાખની પાટણના રાજાની શાલ ઓઢીને જો કદી ધૂણતો હોય તો મારી ભુવાપણી કેવી હોય. આવો આ જગતમાં મેરિયાને અભિમાન આવ્યું. અભિમાન આવ્યું એટલે સિકોતરને કહેવા મળ્યો કે મારે માં જીવવા માટે જાજુ જાજુ વરહ જોવે છે, અને એ જાજા વરહ મેં જો કદી તારા જેવી માતા હોય અને મારા માટે અમર કાયા લઈ આવતી હોય, અમર કાયાથી મારે તારી જોડે વધુનું કશું હવે જોઈતું નહીં. બંગલા, બાગ, બગીચા, રૂપને રજવાડું મને મળી ગયું છે. આન તે દાડ મારી સિકોતર કહેવા મળી, દીકરા મેરી આ અમર કાયા તારાથી ખમાય નહીં. કોઈ ભુવન મારું ઓળખાણ હજુ સુધી પડ્યું નહીં અને પડે નહીં.
કોઈ માતા જગતમાં કોઈ જોઈ છે નહીં. ભુવાના આંખે વાઇબ્રેશન આવે ને ફોટાનો દીવો એ જ માતા. આજ આરસ પોનના પથ્થર થઈ ગયા, હોનાના મઢ થઈ ગયા. બાકી ગઈડિયા 12 મહિને દીવો કરતા હતા અને મોણું ભરતા હતા, તે દાડે તમે દેવ જ હતો. સુખ મેં તું, દુઃખ મેં તું, દિવાળીમાં તું, ઘર મેં દિવાળીમાં તું, દેવ દિવાળીમાં તું. જગત કહેતી હોય, જગત કહેતી હોય, જાગતા ડેરાની સેવા કરજો, પણ માં તમે ઊંઘતો નહીં. કરમ તો અમારું ઊંઘી રહ્યું છે એટલે તમે બોલતો નહીં. એ અમર કાયા લાઈ લા મેરિયા, તોય મને ના ઓળખી લા મેરિયા, તોય મને ના ઓળખી રે લો. અમર કાયા લાઈ લા મેરિયા, તોય મને ના ઓળખી લા મેરિયા, તોય મને ના ઓળખી રે લો. તારી લીલું માટે ગાયો લાઈ, લીલું માટે ગાયો લાઈ, તોય મને ના ઓળખી લા મેરિયા, તોય મને ના ઓળખી રે લો. તારા માટે હવા હો ભેંસો લાઈ, તારા માટે હવા હો ભેંસો લાઈ, તોય મને ના ઓળખી અમીરિયા, તોય મને ના ઓળખી રે લો. આ ધૂણવા માટે લોબડી આલી, ધૂણવા માટે લોબડી આલી, કોઈ મને ના ઓળખી લા મેરિયા, કોઈ મને ના ઓળખી રે લો. અબો અબો, મારું ભુરિયા ડેરાનું ડેરું બાપા.